વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો નવમો દિવસ, 9/1/2025 અને ગુરુવારનો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો. પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. એક માતાનું રોકાણ. અમેરિકામાં એક બાનું બેન, તેમના બે દીકરા હતા અને નાનપણમાં એ દીકરા કોઈક રીતે એમનાથી વિખૂટા પડી ગયા. આ માએ દીકરાઓને શોધવાને માટે ઘણા બધા પ્રયત્નો કર્યા, પરંતુ એ મળી શક્યા નહીં. ઘણી રાહ જોઈ. આ બેને પોતાની પ્રાર્થના, દીકરાઓ પાછા મળે માટે પ્રાર્થનાઓ ચાલુ કરી, પ્રાર્થનાઓ કરી. 20 વર્ષ થઈ ગયા. હવે બેન નિરાશા અને હતાશામાં હતા. અને એવામાં એક દિવસે રેવ એચ લી નામના પાળક સાહેબ, મિશનરી સાહેબ, દાનની અપીલનો પત્ર લઈને એમના ઘરે આવ્યા. કોલોરાડોમાં પીપલ મિશન માટે પ્રાર્થના હોલ બનાવવાનો હતો અને એમાં $500ની માગણી કરી. ત્યારે આ માજીએ, આ બેને $500 દાનમાં આપ્યા અને કહ્યું કે સાહેબ, મારા માટે પ્રાર્થના કરો. મારા બે બાળકો કોઈક ને કોઈક રીતે વિખૂટા પડી ગયા, વર્ષો થઈ ગયા અને એ બાળકો મળતા નથી, હજુ મળ્યા નથી. તમે અમારા માટે પ્રાર્થના કરજો. અને પાળક સાહેબને મંડળીના લોકોએ પણ પ્રાર્થના કરી. આ હોલ, પ્રાર્થના હોલ બંધાઈ ગયો અને જે ડોલરનું દાન હતું એનું લિસ્ટ બનાવ્યું અને લિસ્ટ મૂક્યું ને એમાં આ બાનુનું નામ ત્યાં લખવામાં આવ્યું.
એક સાંજના સમયે આ પ્રાર્થના હોલમાં બે જુવાન છોકરાઓ પ્રાર્થના કરવા આવ્યા અને એ પ્રાર્થના કરતા હતા ત્યારે પેલું ડોલરનું લિસ્ટ વાંચ્યું અને લિસ્ટમાં એમના મમ્મીનું નામ વાંચ્યું. એટલે પાળક સાહેબને એમણે પૂછ્યું કે આ બેન એ અમારા મમ્મી છે અને અમારે એમને મળવું છે. અને પાળક સાહેબે કહ્યું કે બેને મને વિનંતી આપી હતી, ઘણા બધા પ્રાર્થના કરતા હતા અને તમારા મમ્મી તમારી રાહ જુએ છે. અને સરનામું લઈને પોતાના મમ્મીને એ મળવા ગયા અને તે વખતે મમ્મીની આગળ કબૂલાત કરી કે અમે છૂટા પડી ગયેલા, વિખૂટા પડી ગયા, અમે ગમે તે રીતે અમારું જીવન વિતાવ્યું, પણ ચર્ચમાં ગયા, અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને તારનાર તરીકે ઓળખ્યા. તમારી પ્રાર્થનાઓ દ્વારા, તમારા દાન દ્વારા પ્રભુએ અમને પાછા મેળવી આપ્યા અને આજે અમે ઘરમાં આવ્યા છીએ. વાલા ભાઈઓ અને બહેનો, આ જે પ્રસંગ આપણે પ્રભુના નામમાં પ્રાર્થના કરીએ છીએ, આપણી વિનંતીઓ પ્રભુની પાસે લાવીએ છીએ, ત્યારે પ્રભુ આપણી વિનંતીઓ સાંભળે છે. હાન્નાની પ્રાર્થના હતી એના બાળક સમુએલને માટે, એ પણ વિનંતી સાંભળી. બીજો તિમોથી પહેલો અધ્યાય, એમાં તિમોથીની મા યુનિકાએ જે પ્રાર્થના કરી તિમોથીને માટે, પાઉલ લખે છે, તારો વિશ્વાસ ક્યાંથી? તારી દાદીમાં લોઈસમાં હતો, તારી મા યુનિકામાં હતો અને પછી તારામાં આવ્યો. તો આપણા બાળકો માટે આપણે પ્રાર્થના કરીએ છીએ તો પ્રભુ એનો આશીર્વાદ આપે છે અને એ વિશ્વાસ સાથે આપણે પ્રભુનો આભાર માનીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ અને આજનો બનાવ જે અમે સાંભળ્યો એ દ્વારા માતા પિતા તરીકે તમે અમને ઉત્તેજન આપો છો. અમારા બાળકો માટે પ્રાર્થના કરીએ. આજનો આશીર્વાદ આપો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.